વાલોડના વાલ્મીકિ નદીમાં ફસાયેલા પશુપાલકોને હેલિકોપ્ટરથી એરલિફ્ટ કરાયા. બે પશુપાલકો તેમના પશુઓ સાથે વાલ્મીકી નદીના વચ્ચેના વિસ્તારમાં ફસાયા હતા. વાલ્મીકી નદીમાં જળસ્તર સતત વધતા તેમને રેસ્ક્યુ કરાયા. દમણ કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરથી એરલિફ્ટ કરી રેસ્ક્યુ કરાયું. સ્ટોરી રિપોર્ટ બાય વિકાસ શાહ, તાપી.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.